જય માતાજી બધાને. તો આજે મેં લીલી મકાઈની ચાટ બનાવી છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. મકાઈની ચાટ બનાવવા માટે આપણે મકાઈ લઈ લેવાની છે. તો મકાઈના છોતરા ઉતારી દઈશું. મકાઈના છોતરા ઉતારી દીધા છે. હવે એના દાણા કાઢી લેવાના છે. આવી રીતે બધા દાણા કાઢી લેવાના છે. તો મકાઈના દાણા બધા કાઢી લીધા છે. તો હવે એને બે ત્રણ પાણી સરસ ધોઈ નાખવાની છે કે છોતરા કે એવું હોય એ નીકળી જાય. તો આવી રીતે બે ત્રણ પાણી ધોઈ નાખીશું. મકાઈના દાણાને બે ત્રણ પાણી ધોઈ નાખ્યા છે. તો હવે એને બાફી લઈશું. ગેસ ઉપર તપેલી મૂકીને એમાં પાણી નાખીશું. મીઠું નાખવાનું છે. ચમચીથી આપણે હલાવી દેવાનું છે કે મીઠું સરસ ઓગળી જાય. મકાઈ બફાઈ ગઈ છે એ ચેક કરી લઈશું. તો મકાઈ આપણી બફાઈ ગઈ છે. તો હવે આપણે સ્ટીલની ચાળણીમાં આવી રીતે કાઢવાની છે કે પાણી આપણું બધું નીતરી જાય. હવે આપણે મકાઈની ચાટ બનાવીશું. તો ટામેટાં સમારી દીધા છે, ડુંગળી સમારી છે, લીલા મરચાં સમાર્યા છે, સેવ લીધી છે અને ડુંગળી સમારી છે અને કોથમીર સમારી દીધી છે. તો ઝીણી ડુંગળી નાખવાની છે સમારેલી, ટમાટર નાખીશું, કાકડી નાખી છે, લીલા મરચાં નાખીશું. મરચાં તમારે જેટલા નાખવા હોય એટલા તમે નાખી શકો છો, ઓછા નાખવા હોય તો તમે ઓછા નાખી શકો છો. કોથમીર નાખવાની છે.
લાલ મરચું નાખ્યું છે, સંચળ મીઠું નાખ્યું છે. સંચળ મીઠું ના હોય તો તમે મીઠું પણ નાખી શકો છો. હવે થોડુંક જીરું પાવડર અને મરી પાવડર બે મિક્સ કરી નાખી છે મેં. લીંબુનો રસ નાખ્યો છે. ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું. લાલ મરચું ને એવું તમારે ટેસ્ટ મુજબ તમારે નાખવાનું છે. તમે તીખું ખાતા હોય તો તમે વધારે નાખી શકો છો. એકદમ આપણે મિક્સ કરી દઈશું. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. તો ખાવા માટે એક વાટકામાં કાઢીશું. કોથમીર નાખીશું ઉપર, ટામેટા અને સેવ નાખવાની છે. ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. જ્યારે પણ તમને ઈચ્છા થાય કે એકદમ ચટપટું ખાવાની ઈચ્છા છે તો આવી જ રીતે તમે ચાટ બનાવી ખાઈ શકો છો.
તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો.
આ ચાટ જલ્દી બની જાય છે અને ખાવામાં પણ મજા આવે છે.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરી દેજો.
જય માતાજી બધાને.